ન્યાયમંદિર ભગતસિંહ ચોક પાસે વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાવપુરા પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે અહીંયા ઊભી રહી, વાહનોનું ચેકિંગ કર્યું. નંબર પ્લેટ, જે વાહનોને નંબર પ્લેટ ન હોય, જે વાહનોની નંબર પ્લેટ વળી ગઈ હોય તે લોકોને ફાઇન એટલે કે દંડ પણ ફટકાર્યો છે. સાથે જ જરૂરી ડોક્યુમેન્ટ પણ ચેક કર્યા છે, વાહનો ડિટેન પણ કર્યા છે. ટુ વ્હીલરો ડિટેન કરવામાં આવી છે. સાથે જ આ એક કાર્યવાહી છે તે રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી છે. નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે, વાહન ડિટેન પણ કરવામાં આવ્યા છે. સાથે જ જે ટુ વ્હીલર છે ત્યારે ત્રણ જેટલી ટુ વ્હીલર વાહનને ડિટેન કરવામાં આવી છે.